ચાલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આપણે પણ મજામાં છીએ. તો આજે આપણે વ્લોગ, પહેલો વ્લોગ બનાવવાનો છે. તો રીના પણ ભેગી છે. તો આપણે આજેનો વ્લોગ લઈને આવી ગયા છે. તો જુઓ, આપણે ખેતર છે ને આ બાજુ ધાર વાવલ છે. તો તારે કાંઈ કહેવાનું થાય લ્યા?
બધા મિત્રોને જય માતાજી ને ઓલી ચેનલમાં સપોર્ટ કર્યો તો એવો ને એવો નવી ચેનલમાં સપોર્ટ કરી દો એવી અમને આશા છે.
તો હા મિત્રો, આપણે એક ચેનલ છે Sureshbhai Thakor, એ ચેનલને સપોર્ટ કર્યો, આમાં આમાં સપોર્ટ કરતા રહેજો. તો અમે એટલા આગળ થઈ જાય એમાં સપોર્ટ કર્યો એવો તમારો આભાર. અને આમાં પણ સપોર્ટ કરજો તો અમારે આ કાયમી આ ચેનલની અંદર વ્લોગ આવશે. અને એ Sureshbhai Thakor ચેનલ છે, એમાં અમારે શોર્ટ વીડિયો નાખે છે કાયમી, તો એમાં સપોર્ટ કર્યો છે એવો આમાં આમાં કરતા રહેજો. તો જોઈ લો, આપણે ખેતરની વાડીની અંદર છે. આજે ખૂબ વરસાદ પડી ગયો છે. આજ વરસાદ પડ્યો ને?
વરસાદ પડ્યો જ છે ને, પાણી ભરાઈ ગયું.
પાણી ભરાઈ ગયા હતા, પણ શું વરસાદ બહુ કંઈ થયો નતો. તો ક્યાં એ તો થઈ ગયું, પણ એ તો થોડુંક છે.
ના શું છે તો નથી તો આમ ફેરો તો આ પાણી ભર્યું એ લસકાબાદી.
તો મિત્રો, વરસાદ તો થઈ ગયો છે અને પેહાનું સીલું છે.
આજે તો બહેન શીલામાં પાણી પડ્યું છે.
પેહા જો આમ તો આ બાજુ પેહું છે.
ગારો કેવો પડ્યો.
અને જો ચોપ. તો લે, તારે કાંઈ બીજું કઈ કહેવાનું થાય?
બીજું તો કઈ કહેતી
બીજું કઈ કહેતી નથી, કાંક તો કહેતી છે.
મને માથું દુખે એટલે.
માથું તો બધાને દુખે, અત્યારે અમને દુખે રહે. તો મિત્રો, અમને બોલતા આવડે કે ના બોલતા આવડે, અમે વીડિયો બનાવવા ને તો અમને એવું કંઈ નથી. આપણે એવું કે આપણે કદાચ છે અમને બોલતા નથી આવડતું, એટલે અમુક કોમેન્ટમાં આવતી ઓલી ચેનલની અંદર તો કે તમને પહેલાં બોલતા નથી આવડતું. તો બોલતા તો નથી આવડતું, આ જે આવડે હું બોલ્યા. અને તોય હાંકજો હારા બળદ, કેમ આપણે જોહરે જોડીને બે બળદ હાંકો એમ અમને આગળ બથોડી નાખજો.
ભતોરવાના હોય એમ ભતોરવાના કાકડિયા કાકડિયા ને ભતોરા એમ ભતોરા એટલે
તો આપણે બધોડી જશે. તો લાઈક તો કરી નાખજો, શેર કરી અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
નહીં
તો આ પહેલો વીડિયો આપણો આવશે
કે ને નવા નવા કાકડિયા ને ભતોરા એમ ભતોરા છે, થોડે થોડે પ્રેક્ટિસ થશે.
આજે. તો આપણે મગફળી વાવલ છે. તો લે હેડ, આબુ નહીં તાર? હે આબર નહીં તાર?
હા, ગારો છે અહીંયા તો.
તે ગારો આવી જ્યાં તું કઈ ટાઈસમાં. તો મિત્રો, આપણે આ બવાઈ નાખ્યો છે.
કાંઈ નહીં પણ આ બધું આવે છે, પણ ક્યારે ક્યારે ખવાશે?
આ બવાયો છે ને
કરી તો તરસે તો કોણ ખાશે? શીખે
કેરી તો ખાવાની છે ને.
તે આપણે હશે તો ખાશે, નકર બીજા.
તો આપણે મગફળી વાવી છે. તો આ ખેતરની અંદર આખા એમાં મગફળી છે. હા, તો આ ખેતરમાં મગફળી છે.
બધે બધા મોલામાં મગફળી છે, એમાં દવા છાંટી છે ખડની, તો જોઈ લો. અને આ પાર્સલ આપણું, તો પાર્સલને બોલતા નથી આવડતું, મને આવડતું નહીં, તો શીખતા છે. તો વિડીયોને આગળ શેર કરી નાખવાનો, તો મને શું કે મજા આવે વિડીયો બનાવવાની, કે અમારો આટલો વિડીયો જોવાનો આપણો બીજા દાડે મૂડ થાય કે હેડો આજે વિડીયો બનાવવો હોય તો આપણે કાયમ વિડીયો બનાવશું. પણ અત્યારે તો શું કે આ વિડીયો થોડોક આગળ જશે ને, એટલે અમે કાલે આમ સવારના ઉઠશે ને આમ વિડીયો વાય સ્ટુડિયો ખોલશે એટલે એમ થાય કે મારો બેટો આ તો વિડીયો જબર હેડ્યો છે, તારે તો આપણે કાલે બીજો બનાવશે.
બીજો બનાવશે.
આમને આમ તૈયાર થઈ જશે પાછા. કાલે આને આ વિડીયો સારામાં સારો હેડશે ને
તો વિડીયો હેડે તો કાંઈક મૂડ થાય વિડીયો બનાવવાનું, ન કે ના થાય.
હા, મૂડ થાય. તો કાલે અમે પાછા, આ તો અમારા બાલ બાલ હજી નથી બોલાય માથાના, કાલે બાકી તૈયાર થઈ જાય જબરજસ્ત.
તેલ છે લાખવાનું?
એ તો તેલ તો મૂચા નાખું જય બજરંગ બલી, તો એ તો ચારક નાખી દે, બજરંગ બલી નામ ખોટું ના લેવાય. તો આપણે હવે કઈ તાર કહેવાનું થાય થોડુંક થોડુંક આટલું
કઈ કહેવાનું થતું નથી. મગફળી નેદવાની છે પણ વરસાદ આવીને બગાડીને જતો રહ્યો બધું.
મગફળી નેદવાની છે, તો આપણે મગફળી નેદવાની એનો વિડીયો બનાવશે. એડા વાઈ નાખ્યા છે, એડા વેણસા અને બીજું
વેણવાના હતા તો આટલા આટલા છે, ચેથી વેણ છે.
અને જો ઓલી બાજુ કેટલા ઊભા હે, 1 2 3 4 ને 5, 500 હે, 5 અને 2 અમે 500 ને 100 7 8, 8 ને બીજા બે કટા હે, 8 ને 9 10 જણાની હાજર. હા, આપણે
ઢોરા તો સો છે. મેં કીધું 10 જણા.
10 જણાની હાજણ છે અમારે.
એ ભાઈ હું ગભરાઈ ગઈ, મેં કીધું 10 જણા લાયા, ચાર જણા સર વિચારમાં પડી ગઈ બોલ.
તો મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને અમારે હવે આટલો બહુ થઈ ગયો, પછી અમને આ વિડીયો થોડોક આગળ થશે એટલે અમે બીજો વિડીયો સારો બનાવશે. આ તો ખાલી એમ થયું કે હેડો નવરા હતા, કીધું આજ નવી ચેનલ બનાવી છે તો આપણે વિડીયો ખારો થોડોક માપનો નાખીએ, કેવો હેડે છે, તો આપણે એમાં મહેનત કરા. અને ઓલી ચેનલ તો આપણે ભૂક્કા કાઢેલી છે તમારા સપોર્ટથી, તો આમાં એની સપોર્ટ કરી નાખો ને કે કમ્પ્લીટ થઈ જાય સબસ્ક્રાઈબર, વોચ ટાઈમ. આમાં આપણે બધા લોંગ વિડીયો મોટા જ આવશે, શોર્ટ બોટ નહીં નાખવાના, આપણે શોર્ટની ચેનલ અલગ છે ને.
અલગ જ છે.
તો જય માતાજી. તો આપણે અહીંથી હવે પૂરો કરશે, બધાને જય માતાજી.